તો આપણી સાથે છે મેહુલભાઈ અને કેવલભાઈ કે જે અહીંયા છાત્રાલય છાત્રાલયમાં રહે છે અને આ સરસ મજાનો ઠાકર દ્વારો અને આ સરસ મજાનું આ પરિસર. સુધી સુધી પાણી છે ઢીસણ સુધી, એટલે સાયલન્સરમાં પાણી જતું રહે એટલે આપણી ગાડી બંધ. એક તો સેન્સરવાળી ગાડી અને જો બંધ પડે એટલે પૂરું. બહુ પાણી હતું તો પણ બાઇક અધવચ્ચે મૂકીને ચાલીને પાણીમાંથી ને ફાઇનલી મંદિરે પહોંચી. એનો ઉલ્લેખ સ્વયં શંકર ભગવાને કરેલો છે અને વિશ્વનું આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં સૂર્યનારાયણ ભગવાન બાળ સ્વરૂપમાં પૂજાય છે, બાકી બધા બાળ સ્વરૂપમાં નથી પૂજાતા.
એટલી વાત છે કે અહીં આવો, જો તમારું મન કર્મ વચનથી જો તમે માનો તો અહીંયા કોઈ પણ કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે પાછો ગયો હોય. અને એવું ના ભૂતોનો ભવિષ્યથી તમારું કામ ના થાય તો હું કુરબાન છું. માટે આવો, દર્શનાર્થે આવો. ભેટડિયા ભાણ તીર્થધામ, ધોળકા તાલુકો, મોટી બોરુ ગામ છે. અહીંયા દાદા બિરાજે સાક્ષાત.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ધોળકા અને ધોળકાથી જઈ રહ્યો છું ભેટડિયા ભાણ મોટી બોરુ. ધોળકાથી વટામણ ચોકડી, સ્ટેટ હાઈવે નંબર ચાર, અને હું અત્યારે પહોંચી ગયો છું વટામણ ચોકડી. બહુ ડેન્જર ઝોન છે, કોઈ પણ તમે વ્હીકલ લઈને આવો તો ધ્યાન રાખીને ચાર રસ્તા ક્રોસ કરવા, કારણ કે અહીંયા સ્પીડમાં આવતા એક્સિડન્ટ થવાની શક્યતા બહુ રહે અને અહીંયા એક્સિડન્ટ પણ ઘણા થાય છે. તો જ્યારે પણ આવો ત્યારે ધ્યાનપૂર્વક વાહન ચલાવજો. હા, આ ડાબી સાઈડ તારાપુર જાય, જમણી સાઈડ બગોદરા થઈને રાજકોટ જવાય અને સીધા સીધા ભાવનગર. મારે જવાનું છે મોટી બોરુ અને ભેટડિયા ભાણ, તો આપણે સીધા જઈશું. હવે બપોરનો સમય થઈ ગયો છે અને મારા સંબંધીનું ઘર છે, તો અહીંયા હું જમી લઈશ અને પછી જઈશ મોટી બોરુ ઠાકર દ્વારે અને ભેટડિયા ભાણ સૂર્ય મંદિર. સંત શ્રી નગાલાખા બાપાની જગ્યા મોટી બોરુ ધામ. તો આપણે ફાઇનલી મોટી બોરુ પહોંચી ગયા છીએ. સરસ મજાનો ગેટ અને ગેટની અંદર એન્ટ્રી લેતાની સાથે જ તે સરસ મજાની માલધારી સમાજની છાત્રાલય. તો આપણી સાથે છે મેહુલભાઈ અને કેવલભાઈ કે જે અહીંયા છાત્રાલય છાત્રાલયમાં રહે છે અને આ સરસ મજાનો ઠાકર દ્વારો અને આ સરસ મજાનું આ પરિસર.
લાખા બાપાની સમાધિ પણ અહીંયા જ છે. નગા લાખા બાપાની જગ્યા કહેવાય ઠાકર દ્વારામાં. આ જે તેમનું જન્મસ્થળ અને તે બાવળિયાળી છે, ત્યાં ઠાકર દ્વારો છે. તો મોટે મોટું ઠાકર દ્વારે દર્શન કરીને તો નીકળી ગયો. હવે થયું એવું કે જવું તું ભેટડિયા ભાણ. ભેટડિયા ભાણ આવ્યું રોડથી બે કિલોમીટર જેવું અંદર છે. તો સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે બાઇકને કરી છે પાર્ક. તમે મારી બાઇક જોઈ શકો છો અને આગળ પાણી છે. તો નક્કી એવું કર્યું છે, અજાણ્યો રસ્તો છે, ખબર નથી કઈ બાજુ શું ખાડો છે શું નહીં. મને તરતા આવડે છે, હું નીકળી જઈશ, પણ ગાડી ફસાણી તો પાણીની મસ્તી નહીં. ઢીચણ સુધી સુધી પાણી છે, ઢીચણ સુધી. એટલે સાયલન્સરમાં પાણી જતું રહે એટલે આપણી ગાડી બંધ. એક તો સેન્સરવાળી ગાડી અને જો બંધ પડે એટલે પૂરું. એને હારી ક્યાં કરાવવા જવું? એટલે ગાડી મૂકી દીધી છે, એક જ કિલોમીટર ચાલી નાખશું. જાજુ બધું પાણીમાં ચાલ્યા પછી બસ મંદિરે પહોંચવા આવ્યા છીએ. હવે લગભગ બસ પાણી પૂરું થવા આવ્યું. ઢીચણ સુધી સુધી પાણી હતું, તો મારો નિર્ણય સાચો હતો કે બાઇક લઈને આવ્યો હતો ફસાઈ જાત, હું ત્યાંથી પાછો પણ જઈ શકત, પણ મારી ઈચ્છા બહુ હતી એટલે ફાઇનલી ભેટડિયા પાણ પાણીને ક્રોસ કરી આવી ગયું. જો તમને તરતા ના આવડતું હોય તો આવી રીતના પાણીમાં જવાનું રિસ્ક ના લેવું. આગ, હવા, પાણી એની સામે પડવામાં બહુ મજા નહીં. ઘણા મહિનાથી જેની ઈચ્છા હતી, જે સૂર્યનારાયણ ભગવાનને આવવાની ઈચ્છા હતી, આજે પૂરી થઈ ગઈ છે. બહુ પાણી હતું તો પણ બાઇક અધવચ્ચે મૂકીને ચાલીને પાણીમાંથી ને ફાઇનલી મંદિરે પહોંચી ગયા છું. સૌથી પહેલાં સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરીએ અને પછી એના ઇતિહાસ વિશે પણ જાણીએ. આ સૂર્ય મંદિર મોટી બોરુ ગામથી પીપળી બાજુ જતાં બે કિલોમીટર દૂર ડાબી સાઈડ અંદર રોડ પર છે, બે ત્રણ કિલોમીટર અંદર છે. બહુ જ પવિત્ર અને ચમત્કારિક મંદિર છે. આ મંદિરે ભેટડિયા ભાણ કહેવામાં આવે છે. ભેટડિયા ભાણ મતલબ કે ભેટું. સૂર્યનારાયણ ભગવાન બાળ સ્વરૂપમાં અહીંયા છે અને સૂર્યનારાયણ ભગવાનના બાર નામમાં સૌથી પહેલું નામ છે ઓમ મિત્રાય નમઃ. તો સૂર્યનારાયણ ભગવાન આપણને મિત્ર સ્વરૂપે ભેટે છે એટલે અહીંયા ભેટડિયા ભાણ તરીકે ઓળખાય છે. ભાણ મતલબ સૂર્યનારાયણ ભગવાન અને ભેટડિયા એટલે ભેટવું. પદ્મપુરાણમાં આ મંદિરનો બાલક તીર્થ તરીકે આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હું તમને એક વખત છે ને હિસ્ટ્રી દેખાડી દઉં. અહીંયા પૂરેપૂરી હિસ્ટ્રી લખેલી જ છે. મતલબ કે આ મંદિર બહુ વર્ષો જૂનું છે કે જે મંદિર આ મંદિર છે એનો ઉલ્લેખ સ્વયં શંકર ભગવાને કરેલો છે. અને વિશ્વનું આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં સૂર્યનારાયણ ભગવાન બાળ સ્વરૂપમાં પૂજાય છે. બાકી બધા બાળ સ્વરૂપમાં નથી પૂજાતા. આ એક જ એવું મંદિર છે જ્યાં સૂર્યનારાયણ ભગવાન બાલ્યાવસ્થામાં પૂજાય છે અને અહીંયા મહાદેવનું પણ મંદિર છે. આ બે મંદિર જોડે હોય એવું પણ આ એક જ મંદિર છે. તો સરસ મજાનું આ મંદિર છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર સોલંકી વંશમાં કરેલો હતો, સિદ્ધરાજ સિદ્ધરાજ જયસિંહે કરેલો હતો. આનો જીર્ણોદ્ધાર કરેલો હતો, પણ વારંવાર નદીમાં પુરાવાના કારણે ફરી વખત મંદિર તૂટ્યું હશે. અને એના પછી જે અહીંના મેન સંચાલક છે ભાવિનભાઈ રાવલ સાહેબ, તે તેમનું મૂળ વતન પચ્છમ અને તેમના ઈષ્ટદેવ થાય એટલે તે દર વર્ષે અહીંયા પૂજા કરવા માટે આવતા. અને બે હજાર સોળમાં તેમણે નક્કી કર્યું કે અહીંયા મંદિર બનાવવું છે. તો બે વર્ષ મંદિરમાં કામ કર્યા પછી વિક્રમ સંવત બે હજાર પંચોતેર માગસર સુદ બીજ તારીખ આઠ બાર બે હજાર અઢારના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી આ સરસ મજાનું આ મંદિર નિર્માણ કર્યું અને હજારો ભક્તો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. અને સૂર્ય મંદિર હોય ત્યાં ફરજિયાત સૂર્યકુંડ હોય જ તે. કોઈ પણ જગ્યાએ સૂર્ય મંદિર હોય તો ત્યાં ફરજિયાત સૂર્યકુંડ હોય જ તે. તમે મારી બાજુમાં જોઈ શકો છો આ સરસ મજાનો સૂર્યકુંડ. આ સૂર્યકુંડ બહુ પવિત્ર છે.
આમ તો સૂર્ય ભગવાનનું ખૂબ જ મહત્ત્વ છે. એમાં પણ દરેક દેવી દેવતાઓને દીવો, અગરબત્તી એવું કરવું પડે છે, પણ સૂર્ય ભગવાનને માત્ર એક જળનો લોટો ચડાવીએ એટલે દાદા પ્રસન્ન થઈ જાય છે. આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે આ સૂર્યકુંડ છે. આ સૂર્યકુંડનું મહત્ત્વ નેપાળના પશુપતિનાથ જેટલું જ છે. અહીંયા આવવાથી ભક્તો સૂર્ય ભગવાનને જળ ચડાવે છે અને આ સૂર્યકુંડનું પાણી એટલું ચમત્કારિક છે કે નાના મોટા અસાધ્ય રોગો પણ આ સૂર્યકુંડના પાણીથી મટી જાય છે. ભાણ સરકારના સાનિધ્યમાં આવવાથી અહીંયા એમને ભગવાનનું અભિમંત્રિત કરેલું જળ આપવામાં આવે છે. જે પણ રોગ હોય તો આ સૂર્યકુંડના જળથી એમને એમાંથી મુક્તિ મળે છે.
અને સૂર્યનારાયણ ભગવાનની જો તાકાત તમારે જોવી હોય તો તમે સવારે વહેલા જાગી જાઓ અને સૂર્યનારાયણ ભગવાનને જળ અર્પણ કરો, સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરો, તમને કોઈ દિવસ કોઈ રોગ નહીં થાય. તમારા આંખોના નંબર જતા રહેશે, તમને કોઈ દિવસ કોઈ પણ રોગ નહીં થાય. સૂર્યનારાયણ ભગવાન કે જે પ્રકૃતિનો દેવતા કહેવાય, તો કે પ્રકૃતિનો દેવતા નહીં, આ તો આ પૂરા પૃથ્વીના દેવતા જ કહેવાય. કારણ કે એક દિવસ બધાને ખ્યાલ છે અત્યારે ચોમાસાની સિઝન છે, એક દિવસ ખાલી સૂર્યનારાયણ ભગવાન દર્શન ના દે ને તો હજારો બધાને માથું દુખવા માંડે કે કોઈને કોઈ બીમારી થાય. તો તમે સમજી શકો છો કે સૂર્યનારાયણ ભગવાનની આપણા જીવનમાં શું જરૂરિયાત છે, શું એમની તાકાત છે. આ પ્રકૃતિના દેવતા કહેવાય સૂર્યનારાયણ ભગવાન. અને આ ભેટડિયા ભાણ આજુબાજુનો જે વિસ્તાર છે ને ત્યાં બહુ જ વૃક્ષો છે, બહુ જ વૃક્ષો છે. અને અહીંયા જે વૃક્ષ જે ઉછરે છે તેનું પ્રમાણ સૌથી વધુ છે. જે સો વૃક્ષો કદાચ વાયા હોય, તમે ખાલી ઉદાહરણ લઈએ કે સો વૃક્ષો વાયા હોય ને તો અહીંથી પંચાણું કરતાં વધુ વૃક્ષો અહીંયા મોટા થાય છે. બધે આવું નથી થતું. એટલે અહીંયા બહુ બધા વૃક્ષો છે, આઠથી દસ હજાર વૃક્ષો અહીંયા પણ વાવવામાં આવ્યા છે અને બહુ જ સરસ મજાની આ જગ્યા છે. અત્યારના સમયમાં કાગળ આવી ગયા, સ્ટેમ્પ આવી ગયા, વકીલ જોડે નોટરી આવી ગઈ. પહેલાંના સમયમાં સૂર્યનારાયણ ભગવાનની સાક્ષીએ કોઈ પણ વસ્તુ બોલાતી તો એ ફાઇનલ થતી, એમાં કોઈ દી ફેર નહોતો થતો. સૂર્યનારાયણ ભગવાન કે એક એવા ભગવાન છે કે જેને તમે જોઈ શકો છો. તમે જ્યારે પણ રવિવારે અહીંયા આવો છો તો બહુ બધી ભીડ, બહુ જ ભીડ હોય છે, હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. તો તમે અહીંયા સાત રવિવારે આવવાની ખાલી માનતા રાખો તો તમારા કામ થતા હોય છે. અઢળક લોકોના, હજારો લોકોના અહીંયા સૂર્યનારાયણ ભગવાને તેમની મનોકામના પૂર્ણ કરેલી છે. તો જ્યારે તમારું તમે સાત રવિવાર માનો તો તમારી મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અને ચોક્કસથી તમે ભેટડિયા પણ આવજો, રવિવારે તમને પ્રસાદીની પણ વ્યવસ્થા અહીંયા હોય છે.
જય ભાણ. હું લગભગ ચાર પાંચ વર્ષથી આવી રહ્યો છું અહીંયા. મને અહીંયા આવવાથી લાભ તો એક છે કે મારા મનને શાંતિ, માનસિક શાંતિ છે અહીંયા. બીજું, ભાણ સાક્ષાત અહીં બિરાજે છે. સૂર્યનું પહેલું કિરણ અહીં તમે દાદાના મુખારવિંદ ઉપર પડે છે. રહી વાત દાદાની કે એ આ આદિ અનાદિ કાળથી એક જ જે દેવ છે જે પૂજાતા આવે છે, જે સૂરજનારાયણ. તમે વર્ષોથી તમે જુઓ છો ડાયરાઓમાં કે ભાઈ કોની નેમ અને ટેક લેવાથી હે સૂરજ ભાણ, હે સૂરજ ભાણ, એ આ ભાણ સરકાર. આથી મિનળદેવી અહીંથી વિચારતા અહીંયા આવેલા જયસિંહ મિનલદેવી એમને સ્થાપના કરેલી, એમને પૂજા કરેલી, સિદ્ધરાજ જયસિંહે પૂજા કરેલી. લગભગ સાડા પાંચ હજાર વર્ષ જૂનું આ મંદિર છે. અને અહીંયા કુંડ આવેલો છે. કુંડમાં તમે જોઈ શકો છો કે એમાં પિતૃતર્પણ થાય, કર્મ મોક્ષ થાય અને બહુ આદિ અનાદિકાળનું આ મંદિર છે. અહીંયા આવો તો મનની શાંતિ. હું મારી તમને મારા અનુભવની વાત કરું તો અહીંયા આવીને મને મને બધું સારું છે, હું એ વર્ણવી ના શકું. એનો આભાર છે, એનો હું એના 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 ઋણ ના ચૂકી શકું. પણ હા, એટલી વાત છે કે અહીં આવો, જો તમારું મન કર્મ વચનથી જો તમે માનો તો અહીંયા કોઈ પણ કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે પાછો ગયો હોય. અને એવું ના ભૂતોનો ભવિષ્યથી તમારું કામ ના થાય તો હું કુરબાન છું. માટે આવો, દર્શનાર્થે આવો. ભેટડિયા ભાણ તીર્થધામ, ધોળકા તાલુકો, મોટી બોરુ ગામ છે. અહીંયા દાદા બિરાજે સાક્ષાત. અને આવો, મારી મનોકામના, હું તો સાક્ષાત છું, અમદાવાદમાં સર્વિસ કરી રહ્યો છું, બહુ સારું છે, એની કૃપા છે. આ મારો દીકરો છે, બધું સારું છે એની ભાણની કૃપાથી.
જીવનમાં શું જોઈએ? ખાલી મન ફ્રેશ થવું જોઈએ ને અહીંયા આવવાથી
અરે અરે જો બહુ સમસ્યાઓ આવી, બધી ઘણી સમસ્યાઓ આવી, પણ અહીંયા આવવાથી એ સમસ્યાનું નિરાકરણ થાય છે ને થાય છે ને થાય છે.
જીવનમાં આવો.
પણ તમે આવો એકવાર અહીંયાથી. જો હું દર અત્યારે પાણીમાં હું અહીં આવ્યો છું, કારણ કે એના વગર મને શાંતિ નથી.
હા,
બાકી તો કામ રહેવાનું છે ને બધું થવાનું, બરોબર.
કામ તો આખી જિંદગી રહેવાનું જ છે.
જય ભેટડિયા ભાણ.
જય ભાણ સરકાર, જય ભેટડિયા ભાણ. Thank you. મેં જ્યારે ભોળાદનો વિડીયો બનાવ્યો ત્યારે મેં કીધું હતું કે તેજાજી દાદાની જે ખાંભી છે તે ભોળાદ છે અને રાજાજી દાદાની ખાંભી અહીંયા ભેટડિયા ભાણ છે. તો આ રાજાજી દાદાની ખાંભી છે. ભોળાદના ઇતિહાસ વિશેનો મેં વિડીયો ઓલરેડી પહેલાં બનાવેલો છે, તો તમે ત્યાં જઈને એક વખત, તમે મારી ચેનલ પર જઈને એક વખત ચેક કરી લેજો. પ્લાનિંગ કરતો હતો તો કે પ્લાન સક્સેસ રહ્યો, મંદિરે પહોંચી ગયો અને બહુ એટલે બહુ રિલેક્સ ફીલ થાય છે. તમે જ્યારે પણ આવો તો ચોક્કસથી આવજો, તમને પણ બહુ ગમશે, સાવ રિલેક્સ ફીલ થશે. અને બસ આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. આવતા વિડીયોમાં મળીએ રઢુ કામનાથ મહાદેવ. અહીંથી જઉં છું રઢુ, બહુ દૂર છે, વચ્ચે એક રોડ છે, મને તે ખાલી બસો મીટરનો રોડ છે, મને તે બહુ જ ગમે છે. તો બસ ફટાફટ અહીંથી નીકળીએ હવે રઢુ જવા કામનાથ મહાદેવ.